આજે મારે વાત કરવી છે કે જેને આપણે કલાપી તરીકે ઓળખીએ છીએ તે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. એમણે પોતાનું ઉપનામ એ કલાપી કેમ રાખ્યું અને એમને પોતાના કાવ્ય સંગ્રહ છે એનું નામ કલાપીનો કેકારવ કેમ રાખ્યું, એના વિશે મારે વાત કરવી છે. કલાપીની આપણે કવિ તરીકે વાત કરીએ છીએ ત્યારે એમણે કાવ્ય સર્જનની શરૂઆત ક્યારથી કરી એ પણ આપણે જાણવું જોઈએ. કવિ કલાપીએ અઢારસો ને બાણુંથી એમ કહી શકાય કે કાવ્ય લેખનની શરૂઆત કરી. અઢારસો બાણુંથી એમને કાવ્ય લેખનની શરૂઆત કરી, એ પછી એકાદ બે વર્ષ પછી એમને જેટલા કાવ્યો લખ્યા હતા એ કાવ્યો છપાવવાની એક ઈચ્છા થઈ. એટલે આ ઈચ્છા છે એ એમને એકવાર લાઠીના દરબારગઢમાં બેઠા હતા ત્યારે પોતાના કવિ મિત્રો છે એમની સમક્ષ મૂકી. એટલે કલાપીના જેટલા કાવ્યો હતા એ બધા કાવ્યો સંગ્રહિત કરીને, એકત્રિત કરીને પછી એનો એક નાનકડો કાવ્ય સંગ્રહ બહાર પાડવો એવું નક્કી થયું. હવે ભાવનગરના જીવનલાલ પ્રેસની અંદર એ કાવ્ય સંગ્રહ છે એ છપાવવાનું પણ નક્કી કર્યું. આ જે કાવ્યો સંગ્રહિત થયા હતા, એકત્રિત થયા હતા, એ કાવ્યોને સાથે મળીને ભેગા કરીને પછી એનો એક કાવ્ય સંગ્રહ બનાવવો અને એનું શું નામ આપવું એના વિશે ચર્ચા થઈ. આ ચર્ચા થઈ રહી હતી ત્યારે એમના જે કવિ મિત્ર છે, એટલે કે રૂપશંકર ઉદયશંકર ઓઝા, જે કવિ સંચિત તરીકે ઓળખાય છે, એમનું ઉપનામ છે એ સંચિત છે, એ ત્યાં ઉપસ્થિત હતા. અને બીજા જ એવા એક કવિ મિત્ર હતા જે જીવનરામ લક્ષ્મીરામ દવે, એટલે કે કવિ જટિલ, એ પણ કવિ હતા અને એમનું ઉપનામ જટિલ છે. એ કવિ કલાપીના પ્રાઇવેટ સેક્રેટરી હતા અને રૂપશંકર ઉદયશંકર ઓઝા એટલે કે કવિ સંચિત છે એ કવિ કલાપીના ડેપ્યુટી કારભારી હતા. અને સાથે એમના ન્યાયાધીશ અને બીજા અન્ય મહાનુભાવો પણ એ સમયે ઉપસ્થિત હતા. અને એ સમયે કવિ કલાપીના કાવ્ય સંગ્રહ વિશે વાત થઈ રહી હતી. તો એ સમયે કલાપી છે એ શરૂઆતમાં પોતાના કાવ્યો છે એ એસટીજી એવા નાના એવા ટૂંકા નામથી લખતા હતા. એસટીજી એટલે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, આવું શોર્ટ ફોર્મ રાખીને એ શરૂઆતમાં કવિતાઓ લખી હતી. પણ હવે જ્યારે આ કાવ્યો છપાવવાના થયા, એને સંગ્રહિત કરીને એક કાવ્ય સંગ્રહ બનાવવાનો થયો, ત્યારે એ કાવ્ય સંગ્રહનું નામ શું રાખવું એના વિશે ચર્ચા થતી હતી. તો આ સમયે કવિ જટિલ છે અને કવિ સંચિત છે એમણે થોડા સૂચનો કર્યા હતા. કવિ સંચિત છે એમણે કવિ કલાપીને કીધું કે શરૂઆતમાં કલાપીએ પાછા મધુકર ઉપનામથી પણ થોડા કવિતાઓ લખી હતી, થોડા કાવ્યો લખ્યા હતા. એટલે કવિ સંચિતે એમને મધુકર એવું ઉપનામ રાખવાનું કીધું અને એમનો કાવ્ય સંગ્રહ છે એનું નામ મધુકરનો ગુંજારો એવું રાખવાનું સૂચન કર્યું. એટલે કલાપીને પહેલા થોડું યોગ્ય લાગ્યું, થોડું સારું લાગ્યું, પણ પછીથી એવું લાગ્યું કે મધુકર એટલે ભમરો, એટલે કે હું ભમરો એમ, એટલે ભમરો એ એમને યોગ્ય લાગ્યું નહીં. અને એટલા માટે થઈને પછી કલાપીએ એમાં છે એ અસહમતિ દર્શાવી કે મધુકર અને મધુકરનો ગુંજારો એવું રાખવું નથી. ત્યાર પછી કવિ જટિલ છે, એમના મિત્ર છે, એ જટિલ છે એમને સૂચવે છે કે કવિ કલાપીનું નામ છે એ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ છે અને એમનું ઉપનામ છે એ કલાપી રાખવામાં આવે અને એમનો કાવ્ય સંગ્રહ છે એનું નામ કલાપીનો કેકારવ રાખવામાં આવે. સંસ્કૃતમાં કલાપી એટલે મોર થાય અને કેકારવ એટલે ટહુકો, એટલે કે મોરનો ટહુકો. એક સરસ મજાનું એ કાવ્ય સંગ્રહ છે એનું નામ થઈ શકે એમ. આ કવિ કલાપીનું ઉપનામ અને એમના સંગ્રહનું નામ છે એ બંને એમને જટિલ પાસેથી સૂચન મળ્યા અને એ સૂચન છે એમને આવકાર્યા અને પછીથી કવિ કલાપી છે એ પોતાનું ઉપનામ છે એ કલાપી રાખે છે અને પોતાનો કાવ્ય સંગ્રહ છે એનું નામ, એનું શીર્ષક છે એ કલાપીનો કેકારવ રાખે છે. તો આ રીતે છે એ કવિ કલાપીને પોતાનું ઉપનામ મળે છે અને પોતાના કાવ્ય સંગ્રહનું શીર્ષક પણ મળે છે. આ બંને વસ્તુ છે એ કવિ જટિલે એમને સૂચવ્યું હતું અને જટિલ પાસેથી એમને આ રીતે પ્રાપ્ત થયું છે.